અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. જે કો શ્રી ગુરુને ભજે વરે સકલ સંપદ, પાય પડે સિદ્ધિ સહુ ન રહે નામ વિપદ. પુત્ર પૌત્ર સુખ માણસે રહેશે લક્ષ્મી અખંડ, રોગ નામ સપને નહીં દીર્ઘાયુષ્ય અખંડ. કામધેનુ સમચરિત આ જેમ જેમ સંભળાય, તેમ તેમ પીવા તણી ઈચ્છા વધતી જાય. આગલા અધ્યાયમાં આપણે યદુરાજા, પરશુરામ, સાધ્યદેવ અને પ્રહલાદને ભગવાન દત્તાત્રેયે જે બોધ કર્યો તેની કથા સાંભળી. હવે આપણે દત્ત બાવનીમાં આગળની પંક્તિ સમજવા પ્રયત્ન કરીએ. એવી તારી કૃપા અગાધ, કેમ સુણે ના મારો સાદ? દોડ અંત ના દેખ અનંત, મા કર અધવચ શિશુનો અંત. એવી રીતે તારી કૃપા અગાધ છે તો તું મારો સાદ કેમ સાંભળતો નથી? માટે મારો સાદ સાંભળી હે અંત વગરના અનંત, તું મારો અંત જોયા વગર દોડ અને આવ, આ બાળકનો અધવચ્ચે અંત ના કર. જોઈ દ્વિજ સ્ત્રી કેરો સ્નેહ, થયો પુત્ર તું નિસંદેહ. ભગવાન શ્રી દત્તની શ્રીપાદ શ્રી વલ્લભ રૂપે પ્રગટ થવાની કથા. પૂર્વ યુગે અનેક લીલાઓ કરી ભગવાન દત્ત અંતર ધ્યાન થઈ ગયા. અનેક વર્ષો વીતી ગયા બાદ કળિયુગમાં આર્ય દેશમાં યવનોનું અને અધર્મનું જોર વધી જતું જોઈ ભક્તોનો આર્તનાદ સુણી ધર્મોદ્ધાર કરવા આત્મદાન આપી બ્રાહ્મણ દંપતીને ત્યાં દયાઘન શ્રી દત્ત ભગવાન અવતાર ધારણ કર્યો. પૂર્વ દેશમાં રાજમહેન્દ્રી પાસે પીઠિકાપુરમ નામક ગામમાં અપ્પળરાજ શર્મા નામે આપસ્તંભ શાખાના બ્રાહ્મણ અને તેમના પત્ની સુમતી મહારાણી જેઓ સંતોષ અને સદાચારથી ઈશ્વર ભક્તિમાં જીવન ગુજારતા હતા. અતિથિની સેવા કરી ગૃહસ્થ ધર્મ ઉજાળતા હતા. અમાસને દિવસે અપ્પલરાજ શર્માને ઘેર દર્શ શ્રાદ્ધ હતું અને ભગવાન અજાણ્યા અતિથિ રૂપે ત્યાં પ્રગટ થયા. અતિથિ ધર્મને શ્રેષ્ઠ માનનારા સુમતિ મહારાણીએ અતિથિનું યથાવત પૂજન કરી શ્રાદ્ધના બ્રાહ્મણો જમે તે પહેલા ભિક્ષા અર્પણ કરી. સુમતિ મહારાણીનો ભાવ જોઈ ભગવાને અસલ રૂપે પ્રગટ થઈ દિવ્ય સ્વરૂપે દર્શન દીધા અને માતા કહી ઈચ્છિત વરદાન માગવા કહ્યું. સુમતિ મહારાણીએ પોતાને માતા કહી હોવાથી અને પોતાને થયેલા પુત્રો મરણ પામતા હોય તથા જે બે પુત્રો જીવિત છે તેમાં એક પંગુ છે અને બીજો પ્રજ્ઞાચક્ષુ છે તેમ જણાવી ભગવાન જેવા જ્ઞાની અને દીર્ઘાયુષી પુત્ર પ્રાપ્ત થાય તેવી ઈચ્છા દર્શાવી. ભગવાને તથાસ્તુ કહી કુળને તારનાર પુત્ર અવશ્ય થશે તેમ જણાવી અદૃશ્ય થયા. સુમતિ મહારાણીએ બ્રાહ્મણ ભોજન પહેલા અતિથિ રૂપે આવેલ ભગવાનને ભિક્ષા આપવાની અને તેમના દર્શન થયાની અને પુત્ર વરદાનની વાત અપલરાજ શર્માને કરી. આ જાણી અપલરાજ શર્મા ખૂબ આનંદમાં આવી ગયા. કેટલોક સમય જતાં સુમતિ મહારાણીને ગર્ભ રહ્યો. તેના મુખ ઉપર અલૌકિક તેજ ને શરીરમાં આનંદના મોજા ઉઠવા લાગ્યા. નવ માસ પછી ભાદરવા સુદ ચોથના દિવસે સુમતિ મહારાણીના કુખે ભગવાને જન્મ ધારણ કર્યો. આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થઈ, દુંદુભી ગાજવા લાગ્યા. પક્ષીઓએ હર્ષનાદ કરી વાતાવરણ મધુર બનાવી દીધું. આખા ગામમાં ઉત્સવ જેવું વાતાવરણ થઈ ગયું. બારમા દિવસે બાળકનું નામ શ્રીપાદ પાડ્યું. આઠ વર્ષની ઉંમર થતાં તેમને જનોઈ દેતા બ્રહ્મચારીના યમ નિયમોનું પાલન કરી વેદશાસ્ત્રનો અભ્યાસ કરવા લાગ્યા. પોતે વૈરાગ્યને વરી ચૂકેલા હોય માતા પિતાના લગ્નના પ્રસ્તાવને નકારી કાઢ્યો. માતાએ બાળકની મરજી મુજબ વર્તવાનું વચન આપેલું હોય લાચાર ભાવે ભગવાનને પ્રાર્થના કરી કે આપ આમ વર્તશો તો અમારા ઘડપણનો સહારો કોણ થશે? બંને પુત્રો તો કશા કામ કામ વગરના છે. આ સાંભળી શ્રીપાદ પ્રભુએ બંને ભાઈઓ ઉપર અમૃત દ્રષ્ટિથી જોઈ તેમને રોગમુક્ત કરી કંચન વર્ણા કર્યા અને આલોક પરલોકના સુખના આશીર્વાદ આપી શ્રીપાદ પ્રભુ અદૃશ્ય થઈ જઈ કાશીમાં પ્રગટ થયા. ત્યાંથી બદ્રિકાશ્રમ વગેરે તીર્થોમાં ફરી ત્રણ વર્ષે મહાબળેશ્વર રહી ચાર માસથી શ્રી પર્યંત રહી અનેક ભક્તોનો ઉદ્ધાર માટે ફરતા ફરતા કુદરતી સૌંદર્યથી ઠસોઠસ ભરેલ કૃષ્ણા નદીને કાંઠે આવેલ કુરવપુરમાં યોગ સાધનામાં કેટલોક સમય ગાળ્યો. ભક્તોના ઉદ્ધાર માટે ત્રીસ વર્ષ એટલે કે ઈસવીસન તેરસો વીસથી તેરસો ને પચાસ અનેક લીલાઓ કરી અંતર્ધ્યાન થયા. કુરવપુરમાં વેદ શર્મા શાસ્ત્ર પારંગત દ્વિજવંશી સદાચારી અને ધાર્મિક બ્રાહ્મણ તેની પતિવ્રતા અને સદાચારી પત્ની અંબિકા સાથે રહેતો હતો. તેઓને સંતાન થતા પણ મરી જતા હતા. અંતે કેટલાક તીર્થોની જાત્રા અને સંત સત્સંગથી એક પુત્ર જીવ્યો, પણ તે મૂર્ખ નીકળ્યો. યોગ્ય ઉંમરે જનોઈ આપી સંસ્કાર આપ્યા, પણ મૂર્ખને સંધ્યા પૂજા કે શાસ્ત્રનો એકેય અક્ષર આવડ્યો નહીં. પિતા તેને પુષ્કળ મારતા, પૂર્વજન્મનો દોષ કાઢતા, પત્નીએ દીકરાને મારશો તો આત્મહત્યા કરવાનું વેણ સંભળાવતા નિરુપાય થઈ બ્રાહ્મણે પુત્ર પત્નીને સોંપી દીધો. કાળની ગતિ પ્રમાણે બ્રાહ્મણ માદો પડ્યો અને થોડા દિવસમાં મરણ પામ્યો. બીજો સહારો ન હોવાથી માતાએ ભીખ માગી પોતાનું ને પુત્રનું પોષણ કરવા માંડ્યું. વખત જતાં પુત્ર પરણવા લાયક થયો, પણ મૂર્ખ હોવાથી તેની સાથે લગ્ન કરવા કોઈ તૈયાર થયું નહીં. મૂર્ખને લોકો મેણા ટોણા મારવા લાગ્યા. તેને પોતાની જાત પર ગુસ્સો આવ્યો અને ગંગા એટલે કે કૃષ્ણ નદીમાં પડતું મેલી સર્વ દુઃખોનો અંત આણવાનો વિચાર કર્યો. માતા પણ ગરીબી અને લોકોના ત્રાસથી કંટાળી પુત્ર સાથે મરવા માટે તૈયાર થઈ. બંને મા દીકરો આમ વિચારી કૃષ્ણા નદીને કિનારે આવી પહોંચ્યા અને પોતાની કરમકથની પર વિચાર કરી પોક મૂકીને રડવા લાગ્યા. નદીમાં પડવાની તૈયારી કરતા હતા ત્યાં સ્નાનાર્થે જ્યાં શ્રીપાદ પ્રભુની તેમના પર નજર પડી. નજરના પ્રભાવે આત્મહત્યાનો વિચાર માંડી વાળી શ્રીપાદ પ્રભુને પગે પડી નમ્રતાથી પ્રાણ ત્યજવા માટેની સંમતિ માગી. કયા દુઃખથી મહામૂલ્ય પ્રાણ ત્યજ્યા છે ત્યજવા છે તેવો પ્રશ્ન શ્રીપાદ પ્રભુ દ્વારા પૂછતા બ્રાહ્મણીએ તેના દુઃખની વાત કરી, ભોગવેલા દુઃખની કરમ કહાણી કહી સંભળાવી અને શ્રીપાદ પ્રભુ જેવો સત્પુત્ર પ્રાપ્ત કરવાનો ઉપાય બતાવવા વિનંતી કરી. શ્રીપાદ પ્રભુએ બ્રાહ્મણીના સતચરિત્રની પ્રસન્ન પ્રસન્ન થઈ તેને શનિ પ્રદોષનું વ્રત કરવાનું અને પ્રદોષ સમયે શંકર ભગવાનનું પૂજન કરવાનું કહી તેનો પૂજન વિધિ કહી સંભળાવ્યો. આ વ્રતથી ભગવાન સદાશિવે પ્રસન્ન થઈ ગોપીઓ કાજે ભગવાન કૃષ્ણનો અવતાર ધરી અનેક લીલાઓ કરી જગતનો ઉદ્ધાર કર્યો હતો.
આમ છતાં પણ બ્રાહ્મણીનું અંતર દુઃખ શમ્યું નહીં, એટલે શ્રીપાદ પ્રભુએ મૂર્ખને પાસે બોલાવી તેના માથા પર હાથ મૂક્યો. હાથ મૂકતા જ ચમત્કાર થયો અને પેલો મૂર્ખ ધુરંધર પંડિત થઈ ગયો. શાસ્ત્રોના રહસ્યો અને વેદ મંત્રો ઉચ્ચારવા ઉચ્ચારણ કરવા લાગ્યો. બ્રાહ્મણી હર્ષ પામી ઘેર પાછી ફરી અને શનિ પ્રદોષનું વ્રત કરવામાં લાગી ગઈ. વખત જતાં પુત્રનું લગ્ન થયું. વંશનો ઉદ્ધાર કરી તે મોક્ષધામ સિધાવ્યો. શનિ પ્રદોષનું વ્રત કરતાં કરતાં બ્રાહ્મણી અંબિકા પણ આયુષ્ય પૂરું કરી પંચત્વ પામી. પૂર્વના પુણ્ય સંસ્કારે તે ઉત્તર દેશ એટલે કે વિદર્ભના વરાળ પ્રાંતના કારંજ નગરમાં એક વાજસનેવી બ્રાહ્મણને ત્યાં જન્મી. અહીં પણ તેનું નામ અંબા પાડવામાં આવ્યું. ઉંમરલાયક થતાં એ જ ગામના એક શિવભક્ત સદાચારી બ્રાહ્મણ માધવ સાથે તેમના લગ્ન થયા. અંબા સાસરે ગઈ ત્યાં પણ પૂર્વજન્મના સંસ્કારે શનિ પ્રદોષનું વ્રત તથા શિવપૂજન કરવા લાગી. તેની સાચી ભક્તિ જોઈ ભગવાન ભોળાનાથ પ્રસન્ન થયા અને સોળમે વર્ષે તે ગર્ભવતી થઈ. વદન પર તેજ ચમકી રહ્યા. જ્ઞાન ગોષ્ઠી એકાએક મોઢે થવા લાગી. એમ કરતાં કરતાં નવ માસ પૂર્ણ થતાં પોષ સુદ બીજને શનિવારે દત્ત ભગવાને અંબાપુત્ર તરીકે ફરીથી અવતાર ધારણ કર્યો. પોતે દત્તાવતાર છે તે જણાવવા જન્મતાની સાથે જ ઓમકારનો સ્પષ્ટ ઉચ્ચાર કર્યો. લોકોમાં વાત વહેતી થઈ. જ્યોતિષીઓએ કુંડળી માંડી. આઠે સિદ્ધિ અને નવનિધિ આને ઘેર પાણી ભરશે અને પ્રખર જ્ઞાની અને પંડિત થઈ અમર નામના મેળવશે એવો ફળાદેશ આપ્યો. સદા બ્રહ્મચારી રહેશે અને લગ્ન નહીં કરે તેમ પણ જણાવ્યું. માધવે ગામના બ્રાહ્મણોને અને જોશીઓને યથાવિધિ દાન આપી ખુશ કર્યા. બારમે દિવસે ખૂબ ધામધૂમથી નામકરણ સંસ્કાર કરી બાળકનું નામ નરહરિ પાડ્યું. માતા અંબા બાળકને ધાવણ અપૂરતું મળતું હોવાથી પતિને એક ધાવ એટલે કે દૂધ પીવડાવનારી બાઈ શોધી કાઢવા અથવા બકરી પાળવા જણાવ્યું. બાળક રૂપે અવતરેલા ભગવાને માતાના સ્તન પર હાથ ફેરવતા જ દૂધની બત્રીસ ધારાઓ ફૂટવા લાગી. બાળકને પેટ ભરીને ધાવણ ધવડાવ્યું. આમ ભગવાનની લીલાઓ શરૂ થઈ ગઈ. બાળક પારણાને બદલે જમીન પર સૂવાનું, રમવાનું પસંદ કરે. ગમે તે બોલવા બોલાવવા પ્રયત્ન કરે તોય બાળક નરહરિ ઓમકાર સિવાય કાંઈ જ ના બોલે. તેમ કરતાં કરતાં બાળકને આઠ વર્ષ થયા.
માતા પિતાએ બાળકને જનોઈ દેવાનું નક્કી કર્યું, પણ આ મૂગો બાળક ગાયત્રી મંત્ર કેવી રીતે બોલી શકશે તે વિચારે સૂઝ વગરના થઈ ગયા. છેવટે કુળના ગોર પાસે જઈ જનોઈ આપવાનું નક્કી કર્યું. માતા પોતાનો કર્મનો વાંક સમજી મૂગા બાળક માટે રડવા લાગી. માતાના આંસુ જોઈ ના રહેવાથી બાળકરૂપી ભગવાન માતા પાસે ગયા અને ઈશારાથી જનોઈ દીધા પછી હું જરૂરથી બોલીશ એમ સાંત્વના આપી. માતાને આ વાત પર ભરોસો ના પડ્યો એટલે ભગવાને એક લોઢાનો ટુકડો હાથમાં લઈ તેનું સોનું બનાવી માતાને આપ્યું અને પછી ઘરમાંથી બધી જ લોખંડની વસ્તુઓનું સોનામાં રૂપાંતર કરી નાખ્યું. હવે પુત્રની અલૌકિક શક્તિની માતા પિતાને ખાતરી થઈ ગઈ અને ભગવાનની માફી માગવા લાગ્યા. સગા સંબંધીઓ તથા ગામ લોકોને આમંત્રણ આપી સુંદર માંડવો વગેરે સુશોભનો કરી બાળકની જનોઈ વિધિ કરવાનો માધવે નિર્ણય લીધો. તે પ્રમાણે તે દિવસ આવી ગયો. લોકો મૂગાને જનોઈ દેવાની અને વળી આટલા ધામધૂમથી દેવાની માધવની મૂર્ખામી ઉપર ગાળો દેવા લાગ્યા, પણ ભોજન વગેરેથી પોતે ખુશ થશે એવું માની બધા પ્રસંગે ઉપસ્થિત થઈ ગયા. શાસ્ત્ર વિધિ મુજબ માથે મુંડન કરાવી, બટુકના કપડાં પહેરાવી, બાળકને જનોઈ સંસ્કાર આપી જનોઈ પહેરાવી ગાયત્રી મંત્રનો ઉપદેશ આપ્યો. પણ બાળક મનમાં જ એ મંત્ર બોલ્યો, મોટેથી બોલ્યો જ નહીં. ભિક્ષાનો સમય થયે માતા ભિક્ષા આપવા આવી અને પુત્રની વાણી સાંભળવા અધીરી થઈ ગઈ. તરત જ બટુકે ઋગ્વેદના પાઠનો મોટેથી ઉચ્ચાર કર્યો. બીજી ભિક્ષા અર્પણ થતાં યજુર્વેદના મંત્રો મોટેથી બોલવા લાગ્યો. ત્રીજી ભિક્ષા અર્પણ થતાં તાલ માત્રા સાથે સામવેદના ગાન કરવા લાગ્યો. માતા પિતા આનંદમાં આવી ગયા. લોકો પણ મૂગા બાળકને અચાનક વેદોના પાઠો બોલતો સાંભળી સમજી ગયા કે આ ચોક્કસ અવતારી ભગવાન જ છે. ભિક્ષા પૂરી થતાં બાળકે ભિક્ષાટન માટે અનેક ક્ષેત્રોમાં સંચાર કરવા માતા પાસે આજ્ઞા માગી. માતા આ સાંભળી બેભાન થઈ ગઈ. સાવધ થતાં બાળકને ના જવા માટે જાત જાતની કાલકુદી કરવા લાગી. બાળકે પોતે ઘણા લોકોદ્ધારના કામ કરવાના છે તે વાત કરી માતાના માથા પર હાથ મૂકતા જ માતાને પૂર્વજન્મની સ્મૃતિ થઈ. ભગવાન શ્રીપાદ વલ્લભે પોતાને ત્યાં પુત્ર તરીકે અવતરવાનું આપેલ વરદાન યાદ આવ્યું અને તે કોલ પૂરો કરવા જ આ પુત્ર રૂપે ભગવાન અવતર્યા છે તેમ સમજ પડતા જ શોક દૂર થયો અને માતાના ચિત્તમાં આનંદ વ્યાપી ગયો. પ્રભુએ માતા પિતાને પ્રેમથી આલિંગન આપી આ વાત ગુપ્ત રાખવાનું કહી જવા દેવા આજ્ઞા માગી, પરંતુ માતાએ આટલું વહેલું પુત્ર વિયોગનું દુઃખ ના આપવા વિનંતી કરતા ભગવાને માતાને વચન દીધું કે તારા કુખે બે પુત્ર થશે ત્યાં સુધી હું તારી સાથે રહીશ અને પછી માસ કાળે પછી હું મારા કામે નીકળી જઈશ. સમય જતાં માતાને એક સાથે બે પુત્રો જન્મ્યા. બંને પુત્રો ત્રણ માસના થતાં પ્રભુએ માતાને બીજા બે પુત્રો અને એક પુત્રી થશે અને બધા દીર્ઘાયુ અને સુખી થશે એમ વાત કરી જવાની રજા માગી અને જ્યારે પણ પોતાનું સ્મરણ કરશો ત્યારે તરત જ હાજર થઈ દર્શન આપીશ તેમ વરદાન આપ્યું અને બદ્રિકાવન તરફ પ્રયાણ કરવા નીકળી ગયા. ગામ લોકોએ તથા સાધુ સંતોએ બ્રહ્મચારીની સ્તુતિઓ ગાઈ આનંદથી ભગવાન નરહરિને વિદાય આપી. ઘેરથી બદ્રિકાશ્રમ જતા વારાણસીમાં મણિકર્ણિકા ઘાટ પર યોગાભ્યાસ કર્યો. કાશીપુરીના બ્રહ્મજ્ઞાની અને શ્રેષ્ઠ તપસ્વી યતીશ્વર કૃષ્ણ સરસ્વતીએ આ બાળકને ઓળખી લીધો. પોતાના શિષ્યોને ગર્વ ત્યજી આ અવતારી બ્રહ્મચારીને વંદન કરી પોતાને આશ્રમે વિનયપૂર્વક આગ્રહ કરીને પાવન કરવા તેડી લાવવા જણાવ્યું. સંન્યાસીઓની પ્રાર્થના પ્રભુએ સ્વીકારી આશ્રમે આવ્યા અને ત્યાં તે જ સંન્યાસીની પ્રાર્થનાથી સંન્યાસીની દીક્ષા લઈ નૃસિંહ સરસ્વતી નામ ધારણ કર્યું. કાશી ક્ષેત્રમાં ખૂબ પ્રસિદ્ધિ પામી અનેક લોકોને દીક્ષા, યોગદાન વગેરે આપી બદ્રીનારાયણ કેટલાક શિષ્યો સાથે ગયા. ત્યાંથી ફરતા ફરતા ગંગાસાગર તીર્થ આવ્યા. ત્યાંથી પ્રયાગ આવી શિષ્ય સમુદાય સાથે અનેક ક્ષેત્રોને પાવન કરતા ભગવાન શ્રી નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજ દક્ષિણ તરફ પ્રયાણ કરી ગયા. આ રીતે દ્વિજ સ્ત્રીને ત્યાં પુત્ર સ્વરૂપે પ્રગટ થઈ તેનો ઉદ્ધાર કર્યો. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.